છે અત્યારે એસઆઈટી જે ઓફિસ આવેલી છે ત્યાં એસઆઈટી ઓફિસ પહોંચી ચૂક્યા છે અને એક્ઝેક્ટ પાંચ કલાકે જયરાજ આહિર છે. તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. જયરાજ આહિર છે તે હાજર થયા છે.
હાલો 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 હાલો.
પ્રતિક્રિયા, તમારી પર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા? અત્યારે છે રેન્જ આઈજીની કચેરી ખાતે છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે. તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. અત્યારે આ તમારી પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે ચૂક્યા છે. તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ.
જવાબ એટલે કે એસઆઈટી સમક્ષ હાજર
આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું શું કહેશો? જયરાજભાઈ, તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે.
હા, પણ
તમારી ઉપર મારો પગ ઉપર. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે. તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. જયરાજ આહિર છે અત્યારે એસઆઈટી જે ઓફિસ આવેલી છે ત્યાં એસઆઈટી ઓફિસ પહોંચી ચૂક્યા છે અને એક્ઝેક્ટ પાંચ કલાકે જયરાજ આહિર
કલાકે ભાવનગરની રેન્જ આઈજી કચેરી
લાગ્યા છે છે અત્યારે એસઆઈટી જે ઓફિસ આવેલી છે ત્યાં એસઆઈટી ઓફિસ પહોંચી ચૂક્યા છે અને એક્ઝેક્ટ પાંચ કલાકે જયરાજ આહિર.